લે, બેગ બેગ કરતી હતી, નવી બેગ લાવી દીધી બસ.
નવી બેગ શું લેવા લાયા?
અને ફરવા જવાનું તું નથી કહેતી?
હા, તે હું કહેતી હતી, પણ આટલી નાની નથી કહેતી, મોટી લાવવાની હતી. અને તમે શું લેવા લઈને આયા?
તો આનાથી મોટી કેવડી આવે?
અને તમે શું લેવા લઈને આયા?
અરે તો તું લાવત.
હાસ તો.
અરે છેતરાઈ જવું તું યાર.
તમે કેટલા લાયા?
4000ની.
2000ની મળે.
અરે એ ડુપ્લિકેટ હોય.
સુટકેસ સુટકેસ કહેવાય, બેગ બેગ કહેવાય.
ભાઈ, આ જે લાવ્યો છું હવે લઈ જવાની છે, બોલો.
અને આવડી નાની નહીં, મોટી જોશે.
પણ આનાથી મોટી કેવડી હોય?
આવડી મોટી લાવવાની હતી, આનાથી મોટી.
તે અંદર શું લઈને જવાનું તાર આવડી મોટીમાં?
અરે મારા કપડા.
હા તો તું આમાં ભરી લેજે ને, જે બીજી પડી છે ને આપણી એમાં ભરી લેજે. મારા નહીં બહુ, મારે તો થેલી એ ચાલશે.
હા, તો મેં તો તમારા થેલીમાં જ ભરી દીધા છે પહેલેથી એમ બી. અને બીજી મોટી એટલે લાવવાનું કહું છું કે ત્યાંથી બધાને માટે વસ્તુઓ નહીં લાવવાની આપણે.
શું લેવા ભાઈ? કોણ બધા લાઈન તને આલીને ઊંધા વળી જાય છે બધા માટે?
શું લેવા એટલે
ગજબ.
જાય છે તો લાવવા જ છે ને, હું લેવા ખાઈને ખોદો છો કોકનું? લાવવાનું છે એટલે લાવવાનું છે. બીજી બેગ, બે બેગ લાવવાની આપણે.
પછી હજી બીજી બે બેગ, એમાં હું લઈ જવાનું તારા?
અને બીજી બધી બધી વસ્તુઓ નહીં લાવવાની હજી? આ એક બેગ જ લઈને લાવવાનું હતું.
હા તો મને કહી દે હેડ, કયું કયું લાવવાનું લાવી દઉં.
સાબુ લાવવાનો છે એક.
ચમ સાબુ નાવા નહીં મળે તો નહીં હોય સાબુ?
ના હોય હારા હોટલોમાં, હારા હોય છે કોઈ દાડ?
એટલે હા ચલો હેડો, એક સાબુ.
પછી નાસ્તા લાવવાના છે, ચવાણું ને થેપલા ને ખાખરા ને બધું.
અરે એ બધું ત્યાં હશે. બ્રેકફાસ્ટ હશે સવારે, બપોરે લંચ હશે, રાતે ડિનર હશે.
પણ એવું મોડું આપણને ના ભાવે, એટલે આપણે
ચલો નાસ્તો, પછી?
પછી ઘણું બધું લઈ લાવવાનું છે યાર, યાદ નહીં આવતું. એક તો રૂમાલો નવા લાવવાના છે.
હા નવા, આપણા જૂના નહીં, અને ત્યાં હાલશે એ નહીં.
હા, તો ત્યાં આપે એ તો લોકોને આપે, આપણે શું લેવાના એવા ગંધાતા.
એક કામ કર, ત્યાં વરસાદે હશે જો, તો રેનકોટ લઈ લે.
પણ મેં તો છત્રી લઈ જ લીધી છે.
ઓ ડોબી, તે શું કેવું મારે, છત્રી લીધી તે?
તમે એકલા જ હોશિયાર છો. હા, મેં તો દવાઓ લાવવાની છે બધી. હા, તાવ, શરદી, ઉધરસ, માથાની.
ને ત્યાં દવાખાનું નહીં. આપણે ફરવા જઈશું ત્યાં ટાપુ છે, ત્યાં કઈ જ નહીં. આપણે જઈશું, આપણે બે, તું મુન તું.
પણ તમને ખબર હોય કે કઈ વસ્તુ ક્યાં હોય, ત્યાં મેડિકલ ક્યાં હોય, કશું ખબર ના હોય, એટલે બધું લઈને જવું પડે.
એટલે ફોનમાં સુવિધા નહીં, ફટ દઈને સર્ચ મરાય કે ભાઈ હોસ્પિટલ નિયર બાય નિયર.
અને આ બધી જરૂરિયાતો તમને જ પડે છે દવાની, મને નહીં પડતી.
કેમ?
કે તમને જ બધું થાય પછી કામમાં આવે છે. અને આપણે લઈ જવું સારું.
લઈ લઈશું દવા.
અને એક જોડી ચપ્પલ, પેલા સ્લીપર એક્સ્ટ્રા.
હારું સ્લીપ. પછી
યાદ નહીં આવતું, યાદ આવે ને એમ તમને કહી દઈશ બધું. અને તમારે કપડાં લાવવાના છે?
કેટલા જોડી કપડાં લેવાના તાર?
મારા 10 10 એટલા તો જોઈએ ને.
બસ.
મેં કીધું ઓછામાં ઓછા એટલા તો જોઈએ આપણે. 4 દાડામાં જોઈએ નહીં 10 જોડી?
અને મારા કેટલા લીધા છે?
બે જોડી. તમે નતું કીધું મારે ચડ્ડો ને ટી શર્ટ લઈ લેજે, એટલે મેં તો એટલું લીધું.
એક જતા પહેલા ને એક આવતા પહેલા, અને ત્યાં આગળ પહેલા એના એ ઊંધા સીધા કરી નહીં.
હા, તો પછી તમારે તો એવું જ કરવાનું.
શું દાંત કાઢું છું?
અને એ બધી પંચાયત મૂકો, તમારે ત્યાં હાલ લઈ જવાની છે ને. આ બે સુટકેસ મોટી લઈ આવો ને આપી આવો. આ તમારા જેવડી લઈને આયા છો.
તો આ મારા માટે રહેવા દે, તારા માટે મોટી મોટી તું લઈ આવજે જઈને, બરાબર? મને આવડતું નહીં લાવતા.
હા, તો આ પાછી આપી આવો એમ બી પછી.
પણ આમ હું લઈ જઈને મારા કપડાં કેમ બે જોડી થોડી હું લઈને જઈ
હું 4000માં બે લઈ આવીએ અને આ 4000નું પાછું આપીને આવજો. અને હા, ડીશો લેતા આવજો પેલી.
પેપર ને.
હા,
હા હા, પછી શું કરવાનું પેપર ડીશો?
બીજું કઈ નહીં, ખાવાનો ભૂખ લાગે તો.
એટલે ભૂખ લાગે તો નથી મળતું બીજે ક્યાંય? ત્યાં નહીં મળે?
આ વ્યક્તિને છે ને ના ના કરી પછી પોતે પહેલા જ ખાવા બેસી જશે. આપીશ નહીં તમને.
એક તો ફરવા લઈને જવાનું હોય ત્રાસ છે યાર, કોક દાડો લઈને જવાનું હોય ને એમાંય
એ તૂટી જશે ને તો પાછી નહીં લે પેલો હગો તમારો,
તો ક્યાં કોણ હાલવાનું પાછી?
પાછી આપવાની છે.
કોઈ બાપોય હાલવાનું નહીં ભાઈ પાછી.
અને અત્યારે હાલ મને લઈ જાઓ, બેગ લે જાઓ, હેડો ફટાફટ, હેડો તૈયાર થઈ જાઓ, ચાવી લઈ લો, હેડો બાઈકની.
ક્યાં?